પાટણના હારીજ તાલુકામાં યોજાઈ હતી લોક અદાલત. લોક અદાલતમાં આર્થિક તંગીને કારણે જે લોકોના વીજ બિલ ભર્યું ન હોવાથી કનેક્શન કાપવામાં આવ્યા હતા તે તમામ લોકોને બોલાવવામાં આવ્યા હતા. લોક અદાલતમાં 41 લોકોની મદદે આવ્યું જલિયાણા ગ્રુપ. જલિયાણા ગ્રુપે 41 ગ્રાહકોના બાકી કુલ 70,000ની રકમ ભરપાઈ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લોક અદાલતમાં કુલ 192 ગ્રાહકોને નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં 42 ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. 43 ગ્રાહકોની તહેવાર સમય મદદ કરવા બદલ ગ્રાહકોએ જલિયાણા ગ્રુપનો આભાર માન્યો હતો.
આર્થિક તંગીના કારણે જે લોકોના વીજ બિલ કપાઈ ગયા હતા, મીટર કપાઈ ગયા હતા, તો લોક અદાલત મારફતે સમાધાન કરી અને પહેલો તબક્કો આપણે એ લોકોના લાઇટ બિલ જલિયાણ ગ્રુપે ભરી દીધા અને આજે બીજો તબક્કો છે. અને બીજા તબક્કામાં અમે જીઈબીને પણ એવી રિક્વેસ્ટ કરી છે કે આજે જે લાઇટ બિલ ભરાય, સામે નવરાત્રી આવે છે, તો જેમ માતાજીની નવરાત્રી આવે છે અને ગામમાં બધે અજવાળા થાય છે, એમાં લોકોના ઘરમાં પણ તમે અજવાળા કરી દો જલ્દીથી જલ્દી, એવી પ્રાર્થના કરી અને આજે લોક અદાલતમાં એટલા લોકોના બિલ ભરી દીધા છે.